જિલ્લા કમાન્ડન્ટ ગિરીશ સરવૈયા. ગઈકાલે સોશિયલ મીડિયા મારફત તથા અમુક હોમગાર્ડ સભ્યો મારફત એવા Samachar મળેલ છે કે અમુક હોમગાર્ડ્સે કોઈ બીજા હોમગાર્ડ ઉપર પોલીસ સ્ટેશનમાં નાઇટમાં હાજર થવાના બાબતે બબાલ કરી અને ઝઘડાઓ કરેલ છે અને એકબીજા પ્રત્યે અપશબ્દો બોલી માથાકૂટ થયેલ છે. હોમગાર્ડ્સ દળ છે એ નીતિમત્તા, શિસ્ત સાથે જોડાયેલું દળ છે. દળમાં આવી પ્રવૃત્તિઓને કોઈ સ્થાન નથી. એટલા માટે મીડિયામાં આવેલ સમાચારોને હાલ પૂરતા આધાર ગણી તમામ 6 હોમગાર્ડ જેના વિરુદ્ધ આ ગુનો દાખલ થયેલ છે તેઓને તાત્કાલિક અસરથી ફરજ મોકૂફ કરી અને તેમના ઓફિસર કમાન્ડિંગને આ સભ્યો સામે થયેલ એફઆઈઆરની નકલ મેળવી અત્રેની કચેરીએ રજૂ કરીએથી આગળની તપાસ અને ખાતાકીય કાર્યવાહીઓ કરવામાં આવશે.